કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ બાર બે હજાર પચીસને વાર મંગળવાર, આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી દરેક ખેડૂત મિત્ર વિડીયોને લાઇક નથી કરતા કે ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે ખેડૂત મિત્રો, જો તમને કન્ટેન્ટ અમારો ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સુધી અમારી ચેનલને શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું પણ ભૂલતા ના, એટલે લખી નાખજો ખેડૂતભાઈ. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. વિજાપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સડસઠ રૂપિયા. ત્યારબાદ આપણે ગોઝારિયાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોઝારિયામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો માણસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકોતેર રૂપિયા ખેડૂતભાઈ. આગળ કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ રાહની વાત કરીએ તો રાહમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો પંદર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ વારાહીની વાત કરીએ તો વારાહીમાં આજનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વડાલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ ખેડૂતભાઈ તાગદરાની વાત કરીએ તો તાગદરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સુડતાલીસ રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો જસદણમાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચોપન રૂપિયા. ત્યારબાદ આપણે ભુજની વાત કરીએ તો ભુજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો છ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અડસઠ રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો ખેડૂતભાઈ, નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંચોતેર રૂપિયા.
ત્યારબાદ આપણે વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સડસઠ રૂપિયા. ત્યારબાદ ગોઝારિયાની વાત કરીએ તો ગોઝારિયામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો અમરેલીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ આપણે મહેસાણાની વાત કરીએ તો મહેસાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો આબલિયાસણમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે નવસો ને એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છ રૂપિયા. ત્યારબાદ ગુંદરીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ગુંદરીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને તેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ આપણે જોટાણાની વાત કરીએ તો જોટાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાસઠ રૂપિયા. ડીસાની આગળ વાત કરીએ તો ડીસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો એકાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સત્તાવન રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિરમગામમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યાર પછી દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બોતેર રૂપિયા.